નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોરણ 10નું પરિણામ જાહેર થતાં વિદ્યાર્થીઓમાં અનેરો માહોલ જોવા મળ્યો છે. સમગ્ર રાજ્યમાં 82.56% પરિણામ આવ્યું છે, ત્યારે સુરતનું 86.5% પરિણામ આવતા વિદ્યાર્થીઓમાં અનેરી ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. એટલું જ નહીં, પરંતુ સુરતના વરાછા વિસ્તારમાં આવેલ અલગ અલગ શાળાના વિદ્યાર્થીઓ બાજી મારી છે. ધોરણ 10નું પરિણામ જાહેર થયું છે. પરિણામ આવતાની સાથે જ વિદ્યાર્થીઓમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. વિદ્યાર્થીઓને સારું પરિણામ આવતા ગરબે ઘૂમ્યા હતા. કેટલાક વિદ્યાર્થીઓની આંખમાં હરખના આંસુ છલકાઈ આવ્યા હતા. વિદ્યાર્થીઓએ બોર્ડની પરીક્ષામાં સારા ટકા મેળવવા માટે કલાકોની મહેનત કરેલી સફળ થઈ છે. આ વર્ષે પણ પરિણામમાં સુરતના વિદ્યાર્થીઓએ બાજી મારી છે. ધોરણ 10ના પરિણામમાં સુરતના વિદ્યાર્થીઓએ ડંકો વગાડ્યો. સુરતની શાળાના વિદ્યાર્થીઓએ ફરીથી બાજી મારી. ધોરણ 10નું પરિણામ જાહેર, 82.56% પરિણામ આવ્યું. સુરતનું 86.5% પરિણામ. પરિણામ જાહેર થતાં અનેરો ઉત્સાહનો માહોલ જોવા મળ્યો. સુરત શિક્ષણ ક્ષેત્રે હંમેશા અગ્રેસર થયું છે. ધોરણ 10નું પરિણામ 82.56%, સુરત જિલ્લાનું પરિણામ 86.75. સુરતમાં કુલ A1 4870 વિદ્યાર્થી ગ્રેડ પ્રાપ્ત કર્યું. પરિણામ જાહેર થતાં વિદ્યાર્થી, વાલીઓ અને શિક્ષકોમાં ખુશીનો માહોલ. Reporter Rahul Makwana, city crime news, Surat.
જી. સાહેબ, આપનું નામ?
રાજેન્દ્રભાઈ પટેલ.
ઓકે, આ કઈ શાળા છે અને કઈ રીતનું આજનું પરિણામ આવ્યું?
સરસ્વતી વિદ્યા સંકુલ શાળાનું પરિણામ ખૂબ સુંદર અને સરસ આવ્યું. 98.14% શાળાનું પરિણામ આવ્યું. 10 વિદ્યાર્થીઓ A1માં, 15થી 16 વિદ્યાર્થીઓ A2માં આવ્યા.
આખા વર્ષ દરમિયાન બાળકોને કઈ રીતે આપની શાળા તરફથી મહેનત કરાવી?
અમે આખા વર્ષ દરમિયાન બાળકોને ડેલી ક્લાસ ટેસ્ટ સવારની અંદર હતી, પ્લસ જેમ એક્ઝામ આવે એમ એને પેપરનું સતત પ્રેક્ટિસ કરાવતા અને ડિસેમ્બરથી સતત બાળકોને રાઉન્ડ ટેસ્ટ. આ અમારી મોટી સફળતા છે.
ગત વર્ષની સરખામણીમાં આ વખતે કેવું રિઝલ્ટ રહ્યું છે?
ગત વર્ષને કરતાં ઘણું સારું અને સુંદર રિઝલ્ટ આવ્યું. A1ના વિદ્યાર્થીઓ પણ વધ્યા. દર વર્ષે અમારું આવું રિઝલ્ટ આવતું, એના કરતાં આ વર્ષે ઘણું સારું આવ્યું.
જી, તારું?
મારું નામ શિહોરા શ્રેયા વિપુલભાઈ છે. મેં આ શાળામાં ભણું છું. મારા શાળાનું નામ એસવીએસ મોડર્ન સંકુલ છે. ધન્યવાદ કે તમે મને આવો સવાલ પૂછ્યો કે તમે કઈ રીતના પ્રેઝન્ટેશન કરો છો. તો મારું કહેવામાં એવું છે કે અમને અહીંયા અમારા સરે ખૂબ જ મહેનત કરાવી છે. અમે સવારના 7 વાગ્યાથી સાંજના 7 વાગ્યા સુધી અહીં જ આવતા, એમાં એક કલાકનો બ્રેક મળતો હતો. પણ છેલ્લા 2 મહિનામાં અમારે ખૂબ જ રાઉન્ડ ટેસ્ટ પણ લીધી, જેથી અમે કોન્ફિડન્સ થઈએ કે નહીં, અમે બોર્ડની એક્ઝામ આપવા જઈ રહ્યા છીએ. અને વાંચવાની પણ ખૂબ જ તૈયારી કરાવતા હતા. છેલ્લા 18 વર્ષથી અમારા આ સ્કૂલનું રિઝલ્ટ ખૂબ જ ઊંચું આવ્યું છે અને તેમાં મને કહેતા ગર્વ થાય છે કે નહીં, મેં આ શાળાની વિદ્યાર્થી છું કે જેને A1 લાવ્યો છે. મેં ફક્ત એકલી એવી નથી કે મેં A1 લાવી છું, ઘણા બધા વિદ્યાર્થીઓ એવા છે કે જે A1 લઈને ચાલ્યા ગયા છે અને તેમનું સપનું સાકાર કર્યું છે. મેં આગળ જઈને સીએ બનવા માંગુ છું, જેના માટે મેં અહીંયા જ રહેવાની છું, કોમર્સ લેવાની છું અને મેં આ જ શાળામાં રહેવાની છું, કારણ કે મેં નાનપણથી જ આ શાળામાં અહીં જ તે મેં ભણેલી છું, મેં અહીં જ અભ્યાસ કરેલો છે, એટલે મેં આગળ જઈને પણ અહીં જ અભ્યાસ કરવા માંગુ છું, એવું મારું સપનું છે અને મેં સીએ બનવા માંગુ છું.
સ્ટાર્ટ.
જી, તારું.
મારું નામ દેસાઈ પરસોત્તમભાઈ છે. હું એસવીએસ મોડર્ન સંકુલમાં ભણી રહી છું. મેં આ વર્ષે દસમાની એક્ઝામ આપી છે અને મને ખૂબ જ ઉત્સાહિત મને પરિણામ મળ્યું છે, જેમાં મને A1 grade પ્રાપ્ત થયો છે. આનું સંપૂર્ણ શ્રેય અમારી શાળાને જાય છે, કારણ કે તેઓએ અમને ખૂબ જ મહેનત કરાવી છે. તેઓની મહેનતના કારણે જ અમને આ સારું પરિણામ મળ્યું છે. આમાં અમારા શિક્ષકશ્રી અને વાલીશ્રીએ પણ અમારો સાથ આપ્યો છે, જે અમે સવારના 7 વાગ્યાથી સાંજના 7 વાગ્યા સુધી ભણતર કરી ભણતા હતા અને ખૂબ જ તૈયારી કરી હતી. અમારા રાઉન્ડ પણ ખૂબ જ સારા ગયા છે. રાઉન્ડનું પરિણામ સારું આવવાથી જ અમારા બોર્ડની એક્ઝામ પણ સારી આવી છે. તો thank you.
ભવિષ્યમાં શું કરવાનું?
ભવિષ્યમાં મારે સાયન્સનું એ ગ્રુપ લેવું છે અને મારે તેમાં એઆઈ વિશે કરવું છે, કારણ કે એઆઈમાં ખૂબ જ ટેકનોલોજી વિશે જાણવા મળે છે અને મને સાયન્સ સબ્જેક્ટમાં ખૂબ જ ઇન્ટરેસ્ટ છે.